હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ, તો અત્યારે સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે અને આ ચાલુ વરસાદમાં કે ઠંડા ઠંડા વાતાવરણમાં આપણને કંઈક ગરમા ગરમ ટેસ્ટી એવું ખાવાનું મન થતું હોય છે. તો આજે હું અહીંયા ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર એકદમ જાળીદાર અને સોફ્ટ બનતા દાળવડા બનાવીશ અને એની રેસીપી પણ સાથે સાથે તમારી સાથે શેર કરીશ. તો આ ચાલુ વરસાદમાં તમે પણ મારી આ રેસીપીથી એકવાર દાળવડા બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો દાળવડા બનાવવા માટે આપણે એક બાઉલ આ રીતે લઈ લેવાનું અને મેં અહીંયા વાડકીના માપ પ્રમાણે મગની દાળ લીધી છે અને મેં અહીંયા ફોતરા વગરની પીળી મગની દાળ લીધી છે. તમારી પાસે જો ફોતરાવાળી દાળ હોય તો પણ ચાલે. તો આ રીતે હું માપ પ્રમાણે 2 વાડકી ભરી મગની દાળ લઈ લઈશ. તો તમે તમારા માપ પ્રમાણે જે રીતેના દાળવડા બનાવવા હોય એ રીતે દાળનું માપ લઈ શકો છો. તો દાળને આપણે 2થી 3 પાણી સરસ એવી ધોઈ અને પહેલાં તો રેડી કરી દઈશું. જો તમારે અચાનક ખાવાની ઈચ્છા થઈ હોય અને દાળ પલાળેલી ના હોય તો થોડું એવું ગરમ પાણી અંદર એડ કરી અને દાળને પલાળી દેવાની. અડધા કલાકમાં તમારી દાળ પલળી જશે. હું અહીંયા 2 કલાક માટે દાળને પલાળીને રાખીશ. તો અહીંયા 2 કલાક જેવું થઈ ગયું છે, તો આપણે એ ચેક કરી લઈશું. તો દાળ સરસ એવી આપણી બધી જ પલળી અને ઉપર આવી ગઈ છે અને સરસ એવી પલળી પણ ગઈ છે. આ રીતે ચેક કરી લેવાનું, બધા જ દાણા આ રીતે તૂટી જશે. તો જે પાણી છે ઉપરનું એ બધું જ આપણે દૂર કરી દઈશું અને દાળમાંથી જે પાણી બધું છે આ રીતે મેં દૂર કરી દીધું છે. તો હવે એક મિક્સર જાર લઈ લઈશું. તો મેં એક મિક્સર જાર લઈ અને 3થી 4 લીલા મરચાં, થોડા 2થી 3 લસણની કળી અને થોડા આદુના ટુકડા લઈ લીધા છે. બધું અંદર એડ કરી દઈશું અને થોડી આપણે મગની દાળ જે પલાળીને રાખી હતી એ 2થી 3 ચમચા અંદર એડ કરી અને એને કરકરું એવું પીસી અને આપણે રેડી કરીશું. ખાસ ધ્યાન રાખવું કે વધારે આપણે ઝીણું નથી પીસવાનું, કરકરું એવું આ રીતેનું પીસી અને આપણે રેડી કરવાનું છે. તો એને આપણે એક બાઉલમાં બધું જ પીસેલું બેટર લઈ લઈશું. જો તમારે આદુ, મરચાં અને લસણની પેસ્ટ અલગથી પીસી અને અંદર એડ કરવી હોય તો પણ ચાલે, પરંતુ મેં અહીંયા સાથે સાથે અંદર પીસાઈ જાય એટલે અંદર એડ કરી દીધા હતા. અને થોડા એવા ક્રિસ્પી ક્રન્ચી દાળવડા બનાવવા માટે 1 ચમચી ભરી હું અહીંયા આખી જે પલાળેલી આપણી દાળ હતી એ અંદર આપણે એડ કરી દેવાની અને બીજી જે દાળ બધી વધી છે એ બધી જ હું અહીંયા કરકરી આ રીતે પીસી અને રેડી કરી દઈશ.
તો આ રીતે મેં બધી જ કરકરી દાળ પીસી અને રેડી કરી છે. થોડા એવા દાળના આખા દાણા આપણે અંદર એડ કરીશું એટલે દાળવડા આપણા છે એ સરસ એવા ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો આ રીતે જે બેટર આપણે બનાવ્યું છે એને આ રીતે ફૂલ સ્પીડમાં ફેંટવાનું છે. આ રીતે બરાબર એવું ફેંટી અને એને આપણે રેડી કરવાનું છે. એક જ સાઈડ ફેંટવાનું છે, એ પણ ખાસ ધ્યાન રાખવું. આ રીતે તમે એક સાઈડ અને ફૂલ સ્પીડમાં જો ફેંટશો તો સરસ એવું ફૂલી અને બેટર આપણું તૈયાર થશે. તમે જોઈ શકો છો કે બેટરનો કલર પણ થોડો એવો ચેન્જ થઈ ગયો છે. આ રીતે કરવાથી આપણે ખીરામાં સોડા કે ઈનોનો ઉપયોગ કરવો નથી પડતો અને એકદમ સોફ્ટ જાળીદાર આપણા દાળવડા બનીને તૈયાર થાય છે. તો વચ્ચે વચ્ચે મેં બ્રેક લીધો હતો, થોડો એવો વધારે સ્પીડમાં ફેંટવાથી આપણો હાથ પણ દુખી જાય છે. તો આ રીતે વચ્ચે બ્રેક લઈ ફેંટી અને રેડી કરવાનું. જો આ રીતે ફેંટાઈ જાય એટલે ચેક કરવા માટે જોઈ લેવાનું. વાડકીમાં થોડું પાણી લઈ આ રીતે રાખશો એટલે ઉપર આવશે. તો આપણું બેટર સરસ એવું ફેંટાઈ અને રેડી થઈ ગયું છે. તો બીજા મસાલા કરીશું. તો ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું, હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું, થોડી એવી કોથમીર આપણે અંદર એડ કરી અને બધું જ એવું મિક્સ કરીશું. તમને થોડી એવી તીખાસ કે બીજો કોઈ ટેસ્ટ થોડો ઓછો લાગે તો તમે ફરીથી લીલા મરચાં અને આદુની પેસ્ટ અંદર એડ કરી શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે તમે બધું જ એડ અંદર કરી શકો છો. આ રીતે બધું સરસ એવું મિક્સ કરી દેવાનું. મેં અહીંયા દાળ પીસતી વખતે જરાય પણ પાણીનો ઉપયોગ નથી કર્યો, તો પણ આ રીતેનું આપણું બેટર બનીને રેડી થયું છે. આ રીતેની થિકનેસ રાખવાની. મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું, તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે ધીરે ધીરે કરી આપણે દાળવડા ઉતારીશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ રાખવાની છે, જેથી આપણા દાળવડા ક્રિસ્પી એવા ક્રન્ચી એવા તળાઈને રેડી થાય અને સરસ એવા અંદરથી પણ સરસ એવા તળાય. જો તમે ખીરું બરાબર ફેંટીને તૈયાર કરશો તો તમારે ઈનો કે સોડાનો જરાય પણ ખીરામાં ઉપયોગ નહીં કરવો પડે. પરંતુ તમને એવું લાગે કે આપણા દાળવડા સોફ્ટ નથી બનતા તો ચપટી એવા ખાવાના સોડા અંદર આપણે એડ કરી દેવાના, જેથી તમારા દાળવડા સરસ એવા સોફ્ટ બનશે. આ રીતે બધા જ દાળવડા આપણે ઉલટાવી દેવાના. બંને બાજુ સરસ એવા ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી એને આપણે અંદર તળવા દઈશું. આ દાળવડા બનાવવામાં જો દાળ પલાળીને રેડી રાખેલી હોય તો દાળવડા બનાવવા માટે 5થી 10 મિનિટનો સમય લાગે છે. તો આપણા સરસ એવા દાળવડા તળાઈ અને રેડી થયા છે. તો એને આપણે તેલ બધું નિતારી અને એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે જે બીજું ખીરું વધ્યું છે એ બધાના હું અહીંયા દાળવડા ઉતારી અને રેડી કરી દઈશ અને એક સર્વિંગ પ્લેટમાં આપણે એને લઈ લઈશું.
તો આ ચાલુ વરસાદમાં ખાવાની મજા પડે તેવા ટેસ્ટી અને એકદમ જાળીદાર અને બહાર લારી પર મળે તેવા જ ટેસ્ટમાં સોફ્ટ એવા દાળવડા મેં બનાવ્યા. તો આ દાળવડા તમે પણ આ ચાલુ વરસાદમાં એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. આ ઠંડા ઠંડા વાતાવરણમાં દાળવડા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આગળ તમારે કઈ રેસીપી જોઈએ છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તમને મારા આ દાળવડાની રેસીપી જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી.